અરવલ્લી જિલ્લામાં પોલીસવાળા જ બુટલેગર બન્યા છે. જી હા, પોલીસવાળા દારૂની હેરાફેરી કરતા ઝડપાયા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કડક અમલની જવાબદારી જેમના શિરે છે તેવા પોલીસ કર્મચારીઓ જ હવે બુટલેગર બની બેઠા હોવાની ચોંકાવનારી ઘટના અરવલ્લી જિલ્લામાં સામે આવી છે. શામળાજી પોલીસ સ્ટેશનના એક કોન્સ્ટેબલ અને અંકલેશ્વર SRP ગ્રુપ 10ના જવાનને એલસીબીએ વિદેશી દારૂનું કટિંગ કરતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. આ ઘટનાને પગલે સમગ્ર પોલીસ બેડામાં ભારે ચકચાર મચી ગઈ છે અને ખાખી ઉપર વધુ એક વખત કલંક લાગ્યો છે. તો મળતી વિગતો મુજબ શામળાજી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ પોપટ કાળા ભરવાડ અને અણસોલના ભણા તળફળીમાં રહેતા સુરેશ ઉર્ફે મામુ વિદેશી દારૂનો જથ્થો છુપાવી રહ્યો હતો. આ દારૂનું કટિંગ કરી તેને સ્વિફ્ટ કારમાં ભરવામાં આવી રહ્યા હતા, ત્યારે જ બાતમીના આધારે એલસીબી પોલીસની ટીમે ત્રાટકી અને ખેલ પાડી દીધો હતો. પોલીસની રેડ પડતા જ સ્થળ ઉપર નાસભાગ મચી ગઈ હતી. એલસીબીએ ઘટના સ્થળેથી કોન્સ્ટેબલ પોપટ કાળા ભરવાડ અને સ્વિફ્ટ કાર લઈને આવેલા SRP જવાન રાહુલ ઉર્ફે જયેશ લીલા દેસાઈને દબોચી લીધા હતા. જો કે અણસોલનો બુટલેગર સુરેશ નીનામા અને ધનસુરાનો કુખ્યાત બુટલેગર રાહુલ દામજી વાળંદ પોલીસને થાપ આપી ફરાર થઈ ગયા હતા. પોલીસે રેડ દરમિયાન 3.75 લાખની કિંમતનો વિદેશી દારૂ, સ્વિફ્ટ કાર અને રિક્ષા સહિત કુલ 10.41 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઝડપાયેલા બંને ખાખીધારી બુટલેગરો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે.
અરવલ્લી જિલ્લાના પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ નાઓએ આગામી 31 ડિસેમ્બર અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને પડોશી રાજ્યમાંથી કોઈ ગેરકાયદેસર રીતે અસામાજિક તત્વો દ્વારા પ્રોહિબિશન કે નશીલા પદાર્થોનો મુદ્દામાલ અરવલ્લી જિલ્લામાં ઘુસાડવામાં ન આવે તે સારું સઘન પેટ્રોલિંગ અને ચેકિંગ રાખવા સૂચના કરવામાં આવેલ. જે અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા સાહેબ તથા તેમની ટીમ તથા પોલીસ માણસો શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન તે માણસોને ટીમને બાતમી મળેલ કે શામળાજી ચેકપોસ્ટ ખાતે ફરજ બજાવતા પોપટભાઈ કાળાભાઈ ભરવાડ જે પોલીસમાં ફરજ બજાવે છે, તેઓએ અણસોલ ગામના સુરેશ ઉર્ફે મામુ નીનામા મારફતે રિક્ષામાં રાજસ્થાનથી માલ મંગાવેલ છે અને ત્યાં અને બીજા એક વ્યક્તિ રાહુલ જયેશભાઈ લીલાભાઈ દેસાઈ, બરાબર, કે જેઓને કટિંગ કરીને આપનાર છે, એવી બાતમી આધારે એ જગ્યાએ તેઓએ રેડ કરેલ અને રેડ દરમિયાન આ પોલીસના બંને ઈસમો પોપટ કાળાભાઈ ભરવાડ જે પોલીસમાં ફરજ બજાવે છે અને રાહુલભાઈ ઉર્ફે જયેશભાઈ લીલાભાઈ દેસાઈ કે જેઓ એસઆરપીમાં ફરજ બજાવે છે, એ બંનેને સ્થળ ઉપરથી પકડી પડેલ છે. બે વ્યક્તિઓ ત્યાંથી નાસી ગયેલ છે. 27 પેટી દારૂ અને 816 નંગ જેની કિંમત આશરે 3,75,000 રૂપિયા થાય છે એ અને સ્વિફ્ટ ગાડી તથા રિક્ષા મળી અને કુલ 10,45,000નો મુદ્દામાલ આ કેસમાં કબજે કરવામાં.